નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ શહેરમાં માનવતાની મહેક મહેકાવતો કિસ્સો જોવા મળ્યો. આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે અનિલભાઈ વાઘેલા ભાથીજી ફળિયામાં રહે છે અને પચાસ પંચાવન વર્ષની ઉંમરે પણ તેઓ કોઈના પર નિર્ભર રહ્યા વગર પોતે મજૂરી કરીને પોતાનું સ્વનિર્ભર જીવન જીવી રહ્યા હતા. ત્યારે ચાર છ મહિના પહેલાં તેઓની લારી તૂટી જતા તેઓ બેકાર થઈ ગયા હતા. ત્યારે આ વાતની જાણ વાવી ગ્રુપને થતાં વાવી ગ્રુપના આકાશભાઈ સોની, પ્રેરકભાઈ દરબાર તેમજ જય પટેલ દ્વારા તેઓના પોતાના બ્રોડકાસ્ટ ગ્રુપમાં આ મેસેજ મૂકતા ગાંધીનગરના શુક્લા સાહેબ દ્વારા અનિલભાઈ વાઘેલાને લારીની ભેટ આપવામાં આવી હતી. ત્યારે લારીની કિંમત કાં તો લારી અગત્યની નથી, પણ આ જમાનાની અંદર, આ કલયુગની અંદર દાન ધર્મ તો ઘણા બધા કરે છે, પણ કોકની આ જીવિકા જેના પર તેનું જીવન નિર્ભર હોય તે આપવું તે ખરેખર ઉમદા અને સુંદર સત્કાર્ય છે. ત્યારે આ અનિલભાઈ વાઘેલાને નડિયાદ દરવાજાની અંદર આવેલ સ્વામિનારાયણ મંદિર પાસે આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેમ પૂજા અર્ચના કરીને લારીની ભેટ આપતા અનિલભાઈ વાઘેલાના મુખ પર જાણે અનેરું સ્મિત નજરે જોવા મળ્યું હતું અને તેઓએ વાવી ગ્રુપ તેમજ આ લારીની ભેટ આપનાર સૌ કોઈનો આભાર વ્યક્ત કર્યો હતો. આમ સુંદર માનવતાની મહેક મહેકાવતું કાર્ય મહેમદાવાદ શહેરમાં થતું જોવા નજરે મળ્યું હતું. વિરાંગ મહેતા, મહેમદાવાદ. હાલ આપણે મહેમદાવાદ નડિયાદી દરવાજા પાસે સ્વામિનારાયણ મંદિર છે એની પાસેના વિસ્તારમાં છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો એ અનિલભાઈ છે, જેઓ પોતે મજૂરી કરીને પોતાનું જીવન જીવિકા જીવી રહ્યા હતા, પણ છેલ્લા ચાર છ મહિનાથી એમની લારી તૂટી ગઈ હતી અને એમના કુટુંબ પરિવારમાં એટલે કે એમના પોતાના ફેમિલીમાં બીજું કોઈ છે નહીં, એ પોતે એકલે એકલા જ છે અને પોતે મજૂરી કરીને પોતાનું જીવન જીવતા હતા. પણ અનાયાસે પોતાની લારી તૂટી જવાને લીધે પોતે મજૂરી નહોતા કરી શકતા અને પોતાની જે જીવિકા કહેવાય બરાબર એનું નુકસાન થવાને લઈને એમને અતિશય પારાવાર તકલીફનો સામનો કરવો પડ્યો હતો. ખાવું શું, પીવું શું, રહેવું શું, વ્યવહાર તહેવાર શું કરો, આ બધી અનેક સમસ્યાથી તે વીંટળાયેલા હતા. ત્યારે તેઓએ આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે આ આકાશભાઈ વાવી ગ્રુપના અને એમના ગ્રુપને વાત કરી, જેથી કરીને તે લોકોએ એક અનેરો પ્રયાસ કર્યો. લારી અગત્યની નથી કે લારીની કિંમત સાત હજાર, આઠ હજાર, દસ હજાર, બાર હજાર કે એ અગત્યનું નથી, પણ કોકને જીવિકા આલવું એક સત્કાર્ય છે, એ અગત્યની વાત છે. શું નામ છે તમારું?
અનિલ.
આજે તમારી લારી તૂટી ગઈ હતી અને આજે આ લોકોના પ્રયાસથી તમને નવી લારી મળી, શું અનુભવી રહ્યા છો?
કેવું લાગે છે તમને?
સારું લાગે.
સારું લાગે છે.
હમ.
હવે તમે આ લારીથી આવતીકાલથી મજૂરી ચાલુ કરશો?
કાલથી ચાલુ.
બરાબર. એટલે અત્યાર સુધી તમારી લારી નથી એટલે તમે મજૂરી કામ નતા કરી શકતા.
હા.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, આ રીતના તેઓને આનંદની લાગણી થાય છે. આપણી પાસે અન્ય પણ છે. શું નામ છે, શું પરિચય છે તમારો?
સોની આકાશ અને વાવી ગ્રુપની અંદર પ્રમુખ તરીકે ફરજ બજાવું છું.
આ તમને કઈ રીતના જાણ થઈ કે ભાઈ આ ભાઈને આ રીતનાની તકલીફ છે?
કિરણભાઈ કરીને અમને મળવા આવ્યા હતા અને એમને જણાવ્યું હતું કે આ પ્રમાણે એક ભાઈ છે, તેમને તકલીફ છે અને અમે પછી અમને લારીની સુવિધા કરી આપી.
કિરણભાઈ, તમને, જયભાઈ, તમને આ કઈ રીતના જાણ થઈ કે ભાઈ આ ભાઈની લારી તૂટી ગઈ છે?
હા, જય ભાઈ સર.
કિરણભાઈ તરફથી અમને ફોન આવ્યો તો અમારી ગામમાં સમાજ સેવાની સંસ્થા છે, એટલે અમે એમને સંપર્ક કર્યો કે અમને આપણે કોઈ મદદ કરી શકતા હોય તો આપણે મદદ કરીએ. એટલે અમે અમારા સામાજિક ગ્રુપમાં બ્રોડકાસ્ટ કર્યું અમારા સાથે જોડાયેલામાં, અને એમાં એક એમ જે શુક્લા સાહેબના સહયોગથી આનું યોગદાન અમને ફાઇનાન્શિયલ યોગદાન પૂરું પાડવામાં આવ્યું છે અને એમના સહયોગથી અમે લારી એમને આપી.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, પ્રેરકભાઈ છે, તેઓ પણ ઘણા સારા એવા કાર્યો કરે છે અને આ વાયબી ગ્રુપ છે એ સેવાકીય કાર્યો કરે છે, જેવા કે કેમ્પો કરવામાં આવે છે. મહેમદાવાદ શહેરની અંદર ડાકોર પદયાત્રી જતા હોય તે લોકો માટે પણ જમવાની વ્યવસ્થા કરવામાં આવે છે. અનેક એવા આવા તકલીફવાળા ગરીબ લોકોને મદદરૂપ થવામાં આવે છે. પંખી લોકોના જે કહેવાય આપણે પંખી લોકોના કુંડા છે એનું વિતરણ કરવામાં, આવા અનેક કાર્યો છે. પણ એક આ અનેરું કાર્ય કરવામાં આવ્યું છે કે ભાઈ કોકની જીવાદોરી ના હોય તો પરિસ્થિતિ શું સર્જાય એ તો એને જ ખબર પડે. વાત મોટો નાનો વેપારી નાનો હોય કે મોટો એ અગત્યનું નથી, પણ મજૂરી કરીને પોતાની જીવાદોરી જે લારી છે એ એના પર પોતાનું જીવન નિર્ભર હોય, જ્યારે એ જ વસ્તુ પોતાની જીવિકા ના હોય ત્યારે શું પરિસ્થિતિ થાય છે. એટલે આ એક એવો પ્રયાસ છે કે ગુજરાતીમાં કહેવત છે કે આંગળી ચીધ્યાનું પૂન. એટલે આ લોકોએ આંગળી ચીધી અને ગાંધીનગર ઠેકથી કોઈક દાતાએ એમને મદદ કરી. અને આ સમાચાર હું એટલા માટે બતાવું છું કે ભાઈ લારી કે એની કિંમત અગત્યની નથી, પણ એક સુંદર સત્કાર્ય છે કે કોકની જીવિકા ના હોય એટલે આ લોકો દ્વારા એકબીજાને પણ પ્રેરણા રૂપ અમારી આ સ્ટોરી બનશે કે કોઈ પણ આવા તકલીફવાળા લોકોએ એને મદદગાર બનો, આવા સત્કાર્યમાં જોડાઓ. અને કહેવાય છે કે ભાઈ પૈસા કોઈની જોડે આ જીવન રહ્યા નથી, કોઈ અમરપટો લઈને આવ્યું નથી, પણ જીવનની અંદર તમે આવા કોઈક અનેરા પ્રયાસ કરીને કોકને મદદરૂપ થશો, કોકની જીવિકા આપશો તો એનો એક આનંદ અને સંતોષ કંઈક ઓર જ હશે. એટલે મહેમદાવાદ શહેરમાં આ રીતના જેની જીવિકા નથી, આ ભાઈ અનિલભાઈ છે અને જેઓ ભાથીજીના ફળિયામાં રહે છે અને મજૂરી કરીને પોતાનું જીવન જીવતા હતા, પણ તેઓની લારી તૂટી જવાને લીધે તેઓ છેલ્લા ચાર છ મહિનાથી હેરાન પરેશાન હતા. ત્યારે આ વાવી ગ્રુપના એક સહિયારા પ્રયાસથી આમને એક લારી મળી છે અને કાલથી એક એમનું જાણે નવું જીવન ચાલુ થશે અને મજૂરી કરીને પોતાનું જીવન જીવી શકશે એવી આ પરિસ્થિતિ અત્યારે આપને જોવા મળી રહી છે. એટલે ખરેખર આ વાવી ગ્રુપનો પણ આભાર માનવો જોઈએ, આ ભાઈની જીવિકા આપી છે એના બદલ. જે ભાઈએ આમને આ લારી માટે યોગદાન આપ્યું છે તેમનો પણ આભાર માનવો જોઈએ. એટલે કહેવાય છે કે ભાઈ આવા સત્કાર્યો કરીને એકબીજાને મદદરૂપ થવું એ સાચો ધર્મ છે અને એ સાચું સત્કાર્ય છે. વિરાંગ મહેતા, મહેમદાવાદ.